નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર જો વાત કરીએ તો રાજકોટમાં અગ્નિકાંડમાં પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અધિકારીઓ મીડિયાથી બચવા પોલીસ ભવન પાછળના દરવાજેથી આવ્યા. આઈએએસ આનંદ પટેલ અને સહિત બીજા ત્રણ આઈપીએસ અધિકારીઓની પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો. તત્કાલીન તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસ દ્વારા તેડું. એસઆઈટી અને ડીજીપી સાથે ગૃહ રાજ્ય પ્રધાને બે વાર બેઠક કરી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડનો જે આ મામલો છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અધિકારીઓની પૂછપરછ હાથ ધરાઈ. માર્ગ મકાન વિભાગના ઇજનેર પારસ કોઠિયાની પૂછપરછ, નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર સુમાનીની પૂછપરછ, તાલુકા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ we are પટેલની પણ પૂછપરછ કરવામાં આવી. પીઆઈ એન આઈ રાઠોડ, મનપાના એટીપી ગૌતમ ડી જોશીની પણ પૂછપરછ કરવામાં આવી. તો રાજકોટ અગ્નિકાંડમાં પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આઈએએસ આનંદ પટેલ સહિત ત્રણ આઈપીએસ મીડિયાથી બચવા પોલીસ ભવન ખાતે પહોંચ્યા. અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો જે પ્રમાણે રાજકોટ અગ્નિકાંડમાં અત્યારે જે પૂછપરછ શરૂ કરવામાં આવે છે, અત્યારે તેનો દોર શરૂ થઈ ચૂક્યો છે, શું છે ત્યાંની વિગતવાર માહિતી?
રાજકોટ ગેમ ઝોનને લઈને રાજ્ય સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ ખાતે ખાસ કરી વાત કરીએ, એસઆઈટીની જે ટીમ અત્યારે પોલીસ ભવન ખાતે સાતથી આઠ અધિકારીઓ જે પૂછપરછ થવાની છે, એમાંથી ત્રણ જેટલા અધિકારીઓ અહીં આવી પહોંચ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે એસઆઈટીની ટીમની અંદર કેટલાક અધિકારીની વાત કરીએ કે જે અધિકારીને મૂકવામાં આવ્યા છે એ અધિકારીની વાત કરીએ તો ક્યાંક મુશ્કેલી એટલા માટે છે કે અમદાવાદના ચીફ ફાયર ઓફિસર પોતે પણ શંકાના ઘેરામાં છે, એમની કામગીરી પણ શંકાના ઘેરામાં છે, કારણ કે તેઓ અમદાવાદ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ફરજ બજાવી રહ્યા છે, ત્યારે એમની સામે પણ અમદાવાદની અંદર વિજિલન્સ ઇન્કવાયરી પણ ચાલી રહી છે, ત્યારે તેઓ કેવી રીતે નિષ્પક્ષ ફરજ બજાવી શકશે એક મોટો સવાલ છે. સાથે સાથે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પંદર જેટલા જે ગેમ ઝોન હતા જેમની ફાયર એનઓસી નહોતી, એ વાતની એમને પણ પોતાને ખબર હતી. આ તો વાત છે રાજકોટની, કદાચ અમદાવાદમાં આ પ્રકારની ઘટના બની હોત તો શું થાત? સ્વાભાવિક છે કે અહીંયા નિર્દોષ બાળકો હોમાઈ જાત. ત્યારે ચીફ ફાયર ઓફિસર પોતે અમદાવાદમાં સારી રીતે ફરજ નથી બજાવતા તો અહીં એસઆઈટીની અંદર કેવી રીતે ફરજ બજાવી શકશે એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે વાત કરીએ રાજકોટના કલેક્ટર, પૂર્વ કલેક્ટર આનંદ પટેલ પણ એમની પોતાને ખાસ પૂછપરછ થવાની છે, ત્યારે સ્વાભાવિક છે કે એમને કયા આધાર ઉપર પરવાનગી આપવામાં આવી, મંજૂરી કયા આધાર ઉપર હતી, જમીનની શું સ્થિતિ હતી, ગેમ ઝોનની સ્થિતિ, આ તમામ બાબતોની પણ પૂછપરછ ચોક્કસ કરવામાં આવશે. એ રીતે મ્યુનિસિપલ જે ખાસ કરીને મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે ત્યારે સ્વાભાવિક છે કે એમને રજા ચીઠ્ઠી હતી કે નહીં, બીયુ પરમિશન, ફાયરની એનઓસી, આ તમામ બાબતોની પણ પૂછપરછ કરવામાં આવનાર છે અને એના આધાર ઉપર એસઆઈટી દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એસઆઈટી દ્વારા જે રિપોર્ટ તૈયાર કરશે એમાં જે કંઈ પોલીસ અધિકારી હશે કે આઈએએસ અધિકારી હશે કે નીચલા કક્ષાના કર્મચારીઓ હશે એની સામે પણ રાજ્ય સરકારના એસઆઈટી રિપોર્ટના આધારે પગલાં ભરશે.
જી બિલકુલ, તો વાત કરીએ તો અધિકારીઓની તો પૂછપરછ કરવામાં આવી રહી છે, પરંતુ પદાધિકારીઓની ક્યારે પૂછપરછ કરવામાં આવશે?
મોટાભાગે જોવા જઈએ તો રાજકીય રીતે જે પદાધિકારી હોય છે એમની કોઈ સીધી જવાબદારી નથી હોતી. મોટાભાગે જે કોઈ હોય છે અધિકારી કર્મચારીની સીધી જવાબદારી હોય છે. અધિકારીઓને કર્મચારીઓ હોય એમને નક્કી કરવાનું હોય છે કે કોને બીયુ પરમિશન આપવું, કોને ફાયર એનઓસી આપવી, કોને ગેમ ઝોનની મંજૂરી આપવી, આ તમામ બાબતો અધિકારી કક્ષા અને કર્મચારીઓની જવાબદારીમાં હોય છે. આ કે એ જવાબદારી પદાધિકારીઓ નક્કી કરતા નથી. કોઈ રાજકીય નેતા, એ મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, એ લોકો નક્કી નથી કરતા.
જી બિલકુલ, અને સાથે વાત કરીએ તો અત્યાર સુધી કોઈ પણ એવી ઘટના ગુજરાત ખાતે છેલ્લા પાંચ વર્ષમાં ચોથી એવી ઘટના બની છે. તમામ જે આ ઘટનાઓ છે તેમાં સીટની રચના કરવામાં આવી, સીટ દ્વારા તપાસ કરવામાં આવી, પરંતુ તેમ છતાં પણ તેના જે આરોપીઓ છે તે હજુ પણ જેલની બહાર જોવા મળી રહ્યા છે, તેમને જામીન મળી ચૂક્યા છે. ત્યારે હવે જ્યારે આ અધિકારીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે તો કાર્યવાહી કેટલી સખત બનવાની જરૂર છે અત્યારે?
સિવાયની રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને વાત કરીએ તો એસઆઈટીના રિપોર્ટના આધારે જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ પગલાં લઈ શકાય. સાથે સાથે વાત કરીએ જે પ્રકારે રાજકોટની ઘટના બની છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ ગુજરાત હાઈકોર્ટે એક પત્ર લખવામાં આવનાર છે, જેમાં સ્પષ્ટપણે રજૂઆત કરવામાં આવનાર છે કે જે પ્રકારે વાત કરીએ તો બળાત્કારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ ચલાવવામાં આવતી હોય, એ જ પ્રકારે વાત કરીએ તો રાજકોટ પર જે રીતનો ગેમ ઝોનનું કાંડ બન્યું છે એ કેસ પણ ઝડપી ચલાવવામાં આવે ને આરોપીઓને સજા મળે એ પ્રકારની સરકારની નિયમ છે, એ પ્રકારની સરકારી રજૂઆત હશે. ભલે ભૂતકાળમાં અલગ અલગ ઘટનાઓ બની છે જેમાં ન્યાય ચોક્કસ નથી મળ્યો, કોર્ટો દ્વારા એમને ચોક્કસ છોડી દેવામાં આવે છે, તો કોર્ટે પોતે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. એ પણ લોકોની રજૂઆત હોય, સરકારનું પણ માનવું છે કે કોર્ટ નક્કી કરે કે કોર્ટ પણ કાયદાની મર્યાદામાં રહીને જામીનો આપતી હોય છે. એટલે સ્વાભાવિક છે મોરબી કાંડના આરોપીઓ હોય, હરણી કાંડના આરોપીઓ હોય કે પછી વાત કરીએ કે આ તમામ જે આરોપી સુરતની વાત હોય તો તમામ જગ્યાએ જે આરોપી છૂટ્યા છે એના મૂળમાં ક્યાંક રાજ્ય હાઈકોર્ટનું કે કોર્ટનું વલણ રહ્યું છે. એ જે કંઈ પુરાવાના આધારે કોર્ટો નક્કી કરતી હોય છે કોને જામીન આપવા કોને ના આપવા, એ કોર્ટનો વિષય હોય છે.
જી બિલકુલ, તો હાલ અત્યારે કોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં પણ હજુ કોની પૂછપરછ થઈ શકે તેમ છે?
શિવાની, આજે ખાસથી વાત કરીએ તો સાતથી આઠ અધિકારીઓ જે છે એમને બોલાવવામાં આવનાર છે, ક્રમ અનુસાર બોલાવવામાં આવશે. એ રીતે રાજકોટના પૂર્વ કલેક્ટર આનંદ પટેલની વાત હોય, રાજકોટના ચીફ ફાયર ઓફિસર રહ્યા હોય એમની પણ વાત હોય, તમામ લોકોની પૂછપરછ થવાની છે. અને પૂછપરછની અંદર મેં આપણે પહેલાં પણ કીધું કે આ ઘટના કેવી રીતે બની છે, એના માટે કોણ જવાબદાર છે, આ ફાયર એનઓસી નહીં મળવા પાછળ વિલંબ એમને નહોતી તો કેમ ચાલવા દેવો, આ તમામ બાબતોના પ્રશ્નો એમને પૂછવામાં આવનાર છે.
જે બિલકુલ, તો એસઆઈટી દ્વારા જે પ્રમાણે અત્યારે પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે, પૂછપરછ અત્યારે તેજ કરવામાં આવી છે, ત્યારબાદ જે આરોપીઓ છે તેમને ત્યારબાદ આરોપીઓ જાહેર થયા બાદ કાર્યવાહી કેટલી ઝડપ કરવામાં આવશે? પૂછપરછ તો ઝડપી કરવામાં આવી રહી છે, પરંતુ ત્યારબાદની જે કાર્યવાહી છે તે કેટલી ઝડપી થઈ શકે છે?
રાજ્ય સરકાર દ્વારા કેટલાક પોલીસ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે, કેટલાક જે કહી શકાય મહાનગરપાલિકા કક્ષાની અધિકારીઓનું સસ્પેન્શન પણ કરી દેવામાં આવે છે. પોલીસની વાત કરીએ તો પોલીસમાં પણ નીચી કક્ષાના પીઆઈ કક્ષાના અને કોન્સ્ટેબલ કક્ષાના અધિકારીઓ સસ્પેન્ડ કરાયા છે, પગલાં લેવાયા છે. જે વાત કરું છું ઉચ્ચ અધિકારીઓ, તો ઉચ્ચ અધિકારીઓને એક જવાબદારી નક્કી થાય એ પછી એસઆઈટી દ્વારા જે જવાબદારી નક્કી થશે એના આધાર ઉપર રાજ્ય સરકારને રિપોર્ટ મળશે, એના આધાર ઉપર નક્કી થશે કે કોની સામે શું પગલાં ભરવા, કારણ કે જે આઈએસ કે આઈપીએસ હોય કે પછી એ બધા સામે પગલાં લેવા માટે જરૂરી પ્રોસેસ કરવી પડતી હોય છે. અને શોકોઝ નોટિસ હોય, એમને ડાયરેક્ટલી કોઈને સસ્પેન્ડ કે કોઈને કહી શકાય કે નોટિસો કે કોઈને ડિસમિસ કરી શકાતા નથી.
જી બિલકુલ, તો એસઆઈટી અને ડીજીપી સાથે ગૃહ રાજ્યપ્રધાને બે વાર બેઠક કરી. આવતીકાલે ગૃહ રાજ્યમંત્રી જે કહી શકે કે ગૃહ રાજ્યમંત્રી જે આજે બેઠક કરી, તો આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ જે અધિકારીઓ સમક્ષ બેઠક કરવાના છે. તો આજે બેઠકો જે કરવામાં આવી રહી છે, આ બેઠકોની કેટલી અસર જોવા મળી શકે છે આ કેસમાં?
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સ્વાભાવિક છે કે એસઆઈટીને ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠક કરવાની છે, મુખ્યમંત્રી સાથે પણ મળશે, તો ચોક્કસપણે આ બેઠકનું મહત્વ હોય છે. રાજ્ય સરકાર દ્વારા એક ગાઈડલાઈન અપાતી હોય છે, ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી હોય, તમામ લોકો દ્વારા એક ગાઈડલાઈન નક્કી થતી હોય છે કે ભાઈ આ રાજકોટ ગેમ ઝોનનું જે કાંડ બન્યું છે એમાં કેવા પ્રકારના પગલાં લેવાના છે. એના માટે ખાસ કરીને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. એ પછી કોઈ પણ અધિકારી હોય, જે પણ દોષિત હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, દોષિત સજા થવી જોઈએ, એવું સરકારનું પોતાનું વલણ રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક મોટા ભાગે જોવા જઈએ તો નાના જે કર્મચારી હોય, અધિકારી હોય, એ ચોક્કસ એની જવાબદારી નક્કી થતી હોય છે, કારણ કે નીચેની કક્ષાનો જે અધિકારી હોય એનો રિપોર્ટ ખૂબ મહત્વનો હોય છે. એના રિપોર્ટના આધારે જ ટોચના અધિકારીઓ નિર્ણય કરતા હોય છે. ત્યારે જે નીચેના અધિકારીઓના અધિકારીનો રિપોર્ટ જે હોય છે એના નિર્ણય થાય તો સ્વાભાવિક છે કે એમની જવાબદારી પણ નક્કી થતી હોય છે. આજે ચીફ ફાયર ઓફિસર હોય તો એની જવાબદારી ફાયર એનઓસી આપવાની હોય છે, તો એ જે રિપોર્ટના આધારે આપીએ. સ્થળ વિઝિટ હોય, બીયુ પરમિશનની વાત હોય તો બીયુ પરમિશનમાં પણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કક્ષાના અધિકારી એક વિઝિટ પણ કરવાની હોય છે, એના આધાર ઉપર મળતી હોય છે. આજે કોઈ બાંધકામ થતું હોય, રજા ચિઠ્ઠી હોય તો સ્વાભાવિક છે કે વોર્ડ કક્ષાનો જે ઇન્સ્પેક્ટર હોય ટાઉન પ્લાનિંગનો, એની એક જવાબદારી નક્કી થતી હોય છે. પ્લાન મુજબ કામ થાય છે કે નથી થાય, તમામ બાબતો જોવાની હોય છે. એટલે સ્વાભાવિક છે કે આના માટે જે કોઈ જવાબદાર હોય એ એક પહેલાં જવાબદારી એસઆઈટીની ટીમ દ્વારા નક્કી કરાશે, ત્યારબાદ એની સામે કાયદેસર ફોજદારી કાર્યવાહી પણ થઈ શકે છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં અગ્નિકાંડ પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આઈએએસ આનંદ પટેલ સહિત ત્રણ આઈપીએસ મીડિયાથી બચવા પોલીસ ભવન પહોંચ્યા. આઈએએસ આનંદ પટેલ સહિત અન્ય ત્રણ આઈએએસ અધિકારીઓ સાથે જે આઈપીએસ અધિકારીઓ છે તેમની પૂછપરછ શરૂ કરવામાં આવે છે. તત્કાલીન તમામ ટોચના